આંધ્રપ્રદેશના તિરુપતિ બાલાજી મંદિરના પ્રસાદમાં ભેળસેળનો મામલો સામે આવ્યા બાદ યુપીના મથુરામાં પણ ખળભળાટ મચી ગયો છે. જેથી સરકારના આદેશ પર મથુરામાં ભગવાન કૃષ્ણને ચડાવવામાં આવતા પ્રસાદની ગુણવત્તાને લઈને સવાલો ઉઠતા ખાદ્ય અને ઔષધ પ્રશાસન વિભાગ એક્શનમાં આવ્યું હતું. સોમવારે મથુરા અને વૃંદાવનના ધાર્મિક સ્થળો અને અન્ય સ્થળોએ મીઠાઈઓની 15 દુકાનોમાંથી ખાદ્ય પદાર્થોના 43 નમૂના લેવામાં આવ્યા હતા. આ સેમ્પલમાંથી પેંડાના નમૂનાનો ઉપયોગ ભેળસેળની શંકાને આધારે વિગતવાર તપાસ માટે લખનૌની સ્ટેટ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ એડમિનિસ્ટ્રેશન વિભાગના આસિસ્ટન્ટ કમિશનર ધીરેન્દ્ર પ્રતાપસિંહે જણાવ્યું હતું કે સોમવારે મથુરા અને વૃંદાવનમાં અનેક સ્થળોએ હાથ ધરવામાં આવેલા સેમ્પલિંગ અભિયાનમાં 15 વિક્રેતાઓ પાસેથી કુલ 43 સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેમાં મીઠાઈઓ અને અન્ય વસ્તુઓનો સમાવેશ થાય છે. તેમણે જણાવ્યું હતું કે તેમાંથી 42 નમૂના ધોરણો મુજબ હોવાનું જણાવ્યું હતું, પરંતુ પેંડાના એક નમૂનાના ધોરણો અંગે શંકાને કારણે તેને એડવાન્સ ટેસ્ટિંગ માટે લખનૌની ઉચ્ચ ક્ષમતાની રાજ્ય સરકારની પ્રયોગશાળામાં મોકલવામાં આવ્યું છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.